એક વાંઢો તો લગ્નની વાડીની બહાર હાવ કમૂરતામાં હો, કમૂરતામાં બેઠેલો આમ નિમાણો થઈને. એટલે ન્યાથી હું નીકળ્યો એટલે મેં કીધું, ભાઈ તમે ચોકીદાર છો? મને કે ના ના. મેં કીધું ટ્રસ્ટી છો? મને કે ના ના. મેં કીધું તમે અહીંયા રોજ બેઠો છો, હું તમને રોજ જોઉં છું, તમે શું છો? મને કે હું તો નકશીશ વાંઢો છું. મેં કીધું અહીંયા બેઠવાનું કારણ શું? મને કે આપણા જિંદગીની આખરી મંજિલ ક્યાં હશે? અને અમુક વાંઢાઓ સાહેબ એટલા આશાવાદી હોય, એટલા આશાવાદી હોય, જે છોકરીને જોવા ગયા હોય, જે છોકરી એને રિજેક્ટ કર્યા હોય, ઈ જ છોકરી બીજે પૈણી જાય ને એના છોકરાને લઈને એના ગામમાં આવે ત્યારે આ મારા બેટાઓ ગુલ્ફી લઈને જાય. ભાણિયાને ગુલ્ફી બહુ વાલી હો. અને દીકરીઓ એમ કે જો બેટા મામા આવ્યા, મામા આવ્યા. અને મામો બિચારો હરખ પદુડીનો છોકરો તરત તેડી દીકરીઓ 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 કરવા માંડે. એક જણો તો હમણાં છોકરી જોવા ગયો, છોકરી જોઈ અને હવે તો નવા રિવાજ નીકળ્યા, ઇન્ટરવ્યુ લે. ભાઈ કે મારે ઇન્ટરવ્યુ લેવું, અંદર ઇન્ટરવ્યુ લેવા ગયો, દસમી મિનિટે બહાર આવ્યો. એટલે એના બાપાએ પૂછ્યું કે બટા કેવું રહ્યું? અરે ઈ કે છોકરી હારામાં હારી, કુટુંબ હારામાં હારું, પણ આપણે આની હારે લગ્ન કરવા નથી. એના બાપા કે બટા છોકરી હારામાં હારી છે, કુટુંબ હારામાં હારું છે, આપણે આને વર્ષોથી ઓળખીએ છીએ, તો હું કામ તું લગ્ન કરવા ના પડે? એ કે પપ્પા ઇન્ટરવ્યુ લેવા એના રૂમમાં ગયો ને તો નકરા રૂમની અંદર સીલ્ડ, નકરા પ્રમાણપત્ર, નકરા એ કે ટ્રોફીના ઢગલા. ના બાપા કે દીકરી હોશિયાર છે, ભણેલી છે, એટલે એ કે આ બધું હોય, આપણે મૂળ અંગૂઠા છાપ છીએ એટલે આ દીકરી ભણેલી મળે એ સારું કહેવાય. છોકરો કે ભણેલી મળે સારું કહેવાય, પણ આને ઘરે ન લવાય, આ બોક્સિંગમાં બધા મેડલ જીતી આવી છે. આ એક જગ્યાએ આઈસ્ક્રીમ આપે ને ચાંદલો કરે, એક જગ્યાએ આઈસ્ક્રીમ આપે ને ચાંદલો કરે. એટલે મેં તરત પૂછ્યું, મેં કીધું બેન આ તમારા કુટુંબમાં નવો રિવાજ આવ્યો લાગે. <laughs> મને કે રિવાજ બિવાજ કઈ નથી, પણ એક ને એક જણો ત્રણ ત્રણ વાર નો આવે ને. એક ભાઈ મને કહેતા, મને કે પત્ની હોય પત્ની, એને ફારસી ભાષામાં શું કહેવાય? મેં કીધું શું? મને કે પત્ની હોય, ધર્મ પત્ની હોય, એને ફારસી ભાષામાં શું કહેવાય? મેં કીધું એને એકે ભાષામાં કઈ ન કહેવાય, એની રીતે જીવ્યા કરે. અને બેનો બેઠા સાહેબ, પુરુષો, આપણી એક વાત કરો, આપણા દૂરના હગા હોય, કોઈ મિત્ર હોય અને આપણને ફોન કરે કે લગ્ન રાખ્યા છે દીકરાના, તમે બધા સહપરિવાર આવજો, કા પછી કંકોત્રી મોકલે, કા પછી તેડું કરવા આવે. એટલે આપણે સહપરિવાર એ લોકોએ કીધું હોય એટલે સહપરિવાર જઈએ, આપણે જઈએ, આપણી પત્ની હોય, આપણા છોકરાઓ હોય, આપણા મા બાપ હોય, બધાને લઈને એના પ્રસંગમાં જઈએ, જેથી એનો પ્રસંગ દીપી ઉઠે. અને એ પ્રસંગની અંદર જૂના જમાનામાં જેમ રિવાજ હાલતો તેમ હજી હાલે છે, પેરામણી આપે.
પેરામણી આપે એટલે તરત પેરામણી આપે ને આપણી ઘરવાળીને, એટલે તરત જોઈને હું કે આવી હાડી તો એ કે મારી કામવાળી ના પહેરે. અને તોય બિચારાના આગ્રહ એટલો બધો હોય, પેરામણી આપણે લઈ લઈએ, ઘરે આવીએ ને અને એ જ હાડી પાછી કામવાળીને આપી દે. એટલા બધા વિસ્તાર છે. હમણાં તો જજ સાહેબે દાદાને ખીજાણા, એ કે દાદા, એ કે તમને ખબર નથી પડતી, દેશની અંદર દીકરીઓ આગળ વધી ગઈ છે, દીકરીઓ પ્લેન ચલાવે, દીકરીઓ બસ ચલાવે, દીકરીઓ રિક્ષા ચલાવે, દીકરીઓ ઈ કે ગાડી ચલાવે, અને આ દીકરી જયારે ગાડી ચલાવતી હતી ત્યારે વચમાં તમે હું કામ આવ્યા? બાપા કે હું ક્યાં વચમાં આવ્યો, હું તો ખેતરમાં બેઠો બેઠો બીડી પીતો તો બીડી ન્યા આવીને કે ભટકેડી. એક બેન હમણાં મને કહેતા હતા, મને કે મંથન, મેં કીધું બોલો. મને કે એલોવીરા અને ખમાવીરા એ બે બેન ભાઈ કે નહીં? મેં કીધું સાચી વાત છે, એલોવીરા અને ખમાવીરા બેન ભાઈ. મને કે કોના ફેમિલીમાંથી? મેં કીધું શું? મને કે કોના ફેમિલીમાંથી? મેં કીધું પાન મિલન એ ફેમિલી. એક બેન હમણાં મને પૂછતા હતા, મને કે બરોડાથી વડોદરા કેટલું થાય? મેં કીધું બોમ્બે થી મુંબઈ થાય ને એટલું. મુંબઈ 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 અમે ગયા હતા ફરવા માટે, એટલે ભાઈ મને મળી ગયા, મને કે મંથનભાઈ મુંબઈમાં આવ્યા છો? મેં કીધું હા ભાઈ, મુંબઈ ફરવા માટે આવ્યા પરિવાર સાથે. મને કે પરિવાર સાથે આવ્યા છો? મેં કીધું હા. મને કે ઘરે આવો. મેં કીધું અત્યારે નહીં, બીજી વાર આવીશ ને ત્યારે તમારે ત્યાં ચોક્કસ આવીશ. મને કે કઈ વાંધો નહીં. એટલે પછી અમે આવતા રહીએ. પછી બીજી વાર મારે પ્રોગ્રામમાં જવાનું થયું, એટલે ભાઈને મેં ફોન કર્યો, મેં કીધું મુંબઈમાં આવ્યો છું. અરે મને કે સરસ, ક્યાં તમે રોકાણા છો? મેં કીધું આ જગ્યાએ છું. મને કે ન્યા જ રહેજો, હું આવું. બે કલાકે ગાડી લઈને આવ્યો. મને કે ગાડી પાછળ બેસી જાઓ, ગાડી પાછળ બેસી જાઓ. મેં કીધું ભાઈ હું અહીંયા તમને મળવા માટે બોલાવ્યા. મને કે ના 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 ના, મહેમાનોને માન દલ ભરી દીધાની દુહા ગાવા માંડ્યો. ગાડી પાછળ બેસી જાઓ. હું તો એની ગાડી પાછળ બેઠી ગયો, એના ઘરે લઈ ગયો મને. સાહેબ દસ બાય પંદર ની ઓરડી, બે જણા ઈ ને બે એના છોકરા. મેં કીધું ભાઈ હું હોટલે હતો, સારો હતો, આમાં ક્યાંય જગ્યા નથી, એટલો બધો તમારા ઘરનો સામાન, તમે ચાર માણા, આમાં મને ક્યાં રાખશો? મને કે શાંતિ રાખો, મુંબઈમાં બધી વ્યવસ્થા થઈ જાય, શાંતિથી બેઠો. રૂમમાં ગયો, એક સાલ લઈ આવ્યો, એક છોકરાને નાખ્યો, ખીતીએ ટીંગાડી દીધો. પાંચ મિનિટ થઈ, બીજી સાલ લઈ આવ્યો, એમાં છોકરાને નાખ્યો, એને ખીતીએ ટીંગાડી દીધો. મને કે જગ્યા થઈ ગઈ? મેં કીધું હા. મને કે હવે સુઈ જાઓ. અને હું થાકેલો પાકેલો સુઈ ગયો. સવારે ઉઠ્યો તો હું ખીતીએ ટીંગાતો હતો. તમે કીધું મને કે શાંતિ રાખો, તમે સુઈ ગયા. પછી રાતે કે મારે ત્યાં મહેમાન આવ્યા.
મુંબઈ અઘરું ગામ, માયારી નગરી કહેવાય. એના ઘરેથી સવારે ઉઠ્યો ખીતીએ ટીંગાઈને, એટલે તરત મેં મારા ભાઈબંધને ફોન કર્યો. મેં કીધું ભાઈબંધ, મેં કીધું આ ખીતીએ ટીંગાઈ ગયો. મને કે હું તમને કહેતો તો અજાણ્યા ગામમાં આપણે એ કે એકલા ક્યાંય દોઢું થઈને જવાય નહીં. મેં કીધું સાચી વાત છે, હવે શું કરું? મને કે કાંઈ વાંધો નહીં, હોટલે આવતા રહ્યો. એટલે તરત મેં તો ટેક્સી કરીને હોટલે પહોંચી ગયો. હોટલે ગયો, થાયકો પાયકો હતો. એટલે મને કે ચા પીવી કે કોફી? મેં કીધું ચા તો આપણે રોજ પીએ, કોફી મંગાવ કોફી. અને કોફી મંગાવી સાહેબ, જગ ભરીને કોફી આવ્યો. અને તરત અમે ગ્લાસમાં રેડીને કોફી પી ગયા, એક એક ગ્લાસ. અને કોફી પીધા પછી વેઇટર ટ્રે લેવા આવ્યો ત્યારે એને કીધું કે સર સુગર તો એડ કરવાની તમે ભૂલી ગયા. મેં કીધું અમને એમ કે મુંબઈની અંદર થોડી કડક કોફી આવતી હશે. સાહેબ મીરાબાઈ ઝેરના કટોરા પીતા હોય ને એમ અમે કોફી પીધી હો. પણ એ પછી જે અમારા આંતરડા બ્લોક થઈ ગયા, પછી જે અમે ભાવનગર વાળાનું કાયમ ચૂર્ણ ગોતવા જે મૈઠા છીએ એ વાત તો હું કરવી વાલા મારે. અને પછી બીજે દિવસે અમે મુંબઈ દર્શન માટે ગયા, ભાઈ બંધો બધા હો. એટલે મારો ભાઈ રે ધ્રુવ કરીને, એટલે મને કે આપણે કે ટ્રેનની અંદર પ્રવાસ કરવાનો છે, મુંબઈની ટ્રેનમાં જિંદગીમાં એકવાર પ્રવાસ કરો ને એટલે દુનિયામાં તમે ક્યાંય પાછા ન પડો. મને મોટિવેશન આપ્યું. અમારે દીવમાં હમણાં એક મોટિવેશન સ્પીકર આવ્યા, એટલે ભાણાને મેં કીધું ભાણા દીવની અંદર મોટિવેશન સ્પીકર આવવાના છે અને સરસ મજાનું મોટિવેશન આપણને આપશે, જેથી જેને સાંભળીને આપણી જિંદગીની લાઈફ બદલી જાય, આપણો ગોલ બદલી જાય. અને મેં કીધું એના શબ્દો શબ્દો આપણે મગજમાં ઉતારીએ, હૃદયમાં ઉતારીએ ને તો મેં કીધું શરીરમાં વિકાસ થાય. સવારે નવ વાગે તું તૈયાર રહેજે. ભાણો મારો બેટો મને શું કે, મને કે નવ વાગે ઉઠવાનું મોટિવેશન કોણ આપશે? પણ ધ્રુવ મને કે મંથન કે મુંબઈની ટ્રેનમાં જો પ્રવાસ કર ને તું તો દુનિયામાં ક્યાંય પાછો ન પડો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, મુંબઈની ટ્રેનનો પ્રવાસ કરીએ. અને મને એ રેલવે સ્ટેશન પાસે લઈ ગયો અને પછી એને જ્ઞાન આપ્યું મને કે જો તારો હાથ ઊંચો કરવાનો અને સ્ટેન્ડમાં આવી કે ભરાવી દેવાનો. મેં કીધું પગ? મને કે એની ચિંતા નહીં કરવાની. મેં કીધું કા? મને કે તને ધક્કો આવશે અને તું વયો જઈશ. મેં કીધું ક્યાં? મને કે અંદર જ જઈશ, બીજે ક્યાંય નહીં જાય. અને જેવી ટ્રેન આવી મેં સ્ટેન્ડ પકડ્યું એ ભેગો તો ગેબી એક ધક્કો આવ્યો. આ બાયણેથી હું અંદર ઘૂસ્યો અને સામે બાયણેથી સીધો બહાર પલટી મારી ગયો. તોય ભાઈડા હિંમત નો આવી. મેં કીધું મુંબઈમાં આવું થાય. તરત પાછો ઓલી સાઈડથી સ્ટેન્ડ પકડ્યું અને ત્યાંથી એક ધક્કો આવ્યો. ક્યાંય ગયો, દસ મિનિટ પછી મને ભાન પડ્યું, ક્યાંય ગયો, કેવી રીતે ગયો, હું થયું, ક્યાં મારા પગ હતા. દસ મિનિટ પછી હું ભાનમાં આવ્યો. મેં કીધું બસ જીવતો છું.
બરબારા.